સારથીના ડિજિટલ પ્લેટફોર્મ ઉપર આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું, દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે ઘણા મુદ્દે ચર્ચાઓ કરવી છે જે વર્તમાનના સ્પર્ધાત્મક પરીક્ષાને લઈને, જેમાં તમને ક્યાંક ને ક્યાંક મૂંઝવણ છે, તમને ક્યાંક ને ક્યાંક પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યા છે, તેને લઈને મારી સાથે બે મિત્રો છે. બે મિત્રોને તમે જાણતા જ હશો, ઘણા સમયથી સ્પર્ધાત્મક પરીક્ષાના અલગ અલગ મુદ્દાઓને લઈને લડતા હોય છે અને તેમાં ટેટ ટાટના મુદ્દાઓને લડતા હોય છે તેજસભાઈ અને આપણા પોલીસ અડ્ડાના જે મિત્ર છે એ તમે જોયું હશે કે ફોરેસ્ટની જે ભરતી છે, ફોરેસ્ટની ભરતીને લઈને અલગ અલગ જગ્યાએ જેટલી પણ એની પાસે કેપેસિટી છે અથવા તો જેટલું પણ એને જ્ઞાન છે એ પ્રમાણે અલગ અલગ જગ્યાએ રજૂઆતો કરે છે અને એવો પ્રયત્ન કરે છે કે પોલીસ સોરી માફ કરજો, વનરક્ષકની જે ભરતી છે એ વનરક્ષક બીટગાર્ડની ભરતીમાં જગ્યામાં વધારો થાય અને પોલીસ ભરતી માટે પણ એ સતત પ્રયત્ન કરે છે કે ભાઈ જે લોકો ફિઝિકલ ગ્રાઉન્ડ કરતા હોય તો એનાથી થઈ શકે એ યથાશક્તિની મદદ કરતા હોય છે. હવે વાત મારે આજે બેથી ત્રણ મુદ્દા ઉપર મારે પણ કરવી છે અને તેની સાથે સાથે એ ચર્ચાઓ કરવી છે કે જે વર્તમાન ભરતી પ્રક્રિયાઓ જે છે એમાં જે બાબતો જે અમારી સામે આવી છે, ભવિષ્યમાં એ બાબતો સામે ન આવે અને ખરેખર એ પડકાર ને તમે પણ ક્યાંક ને ક્યાંક ઝીલો એવો અમારો પ્રયત્ન રહેવાનો છે. એટલે સૌપ્રથમ ખાસ કરીને ગુજરાત હાઈકોર્ટ વિશે હું વાત કરી દઉં. ગુજરાત હાઈકોર્ટમાં ઘણા બધા મિત્રો સતત મેસેજ કરી રહ્યા હોય છે કે સાહેબ, ગુજરાત હાઈકોર્ટની જે આસિસ્ટન્ટની ભરતી છે એ આસિસ્ટન્ટની ભરતી વિશે તમે કેમ કશું કંઈ બોલતા નથી? તો એ મિત્રોને કહેવાનું કે ભાઈ, ભૂતકાળમાં જે ગુજરાત હાઈકોર્ટના જે રજિસ્ટર હતા ત્યાંથી અમે માહિતી લઈ અને તમારા
કે આંદોલન છે, બરાબર? તો એ ખાલી એમ કહેવાય કે સોશિયલ મીડિયામાં ખાલી બોલે જ છે, બોલવા ખાતર બોલે છે, બાકી આવતું કોઈ નથી. પહેલાં તો છે વિદ્યાર્થીમાં એકતા હોવી જોઈએ, એ સિવાય તો બધું ખોટું છે, બરાબર? એવું તો હજી આ ફોરેસ્ટની વાત છે, હજી તો પોલીસની ભરતી પણ બાકી છે, બરાબર? પોલીસમાં પણ હજી એવું જ થવાનું છે. તમે જેવું માનો ને, જેવું ફોરેસ્ટમાં આપણી સાથે થયું છે ને એવું પોલીસમાં પણ થશે. એ એમ કહેવાય કે હાલની છે ટૂંકમાં એ રણનીતિ છે જ તે પોલીસમાં પણ થશે, બરાબર? તમને એમ લાગતું હોય કે ખાલી ફોરેસ્ટમાં જ થયું તો એ પોલીસમાં થશે જ તે. અને જે લોકોને ખરેખર છે આઠસો ત્રેવીસમાં નામ હોય એ લોકો તો ના આવે તો ચાલે, કારણ કે ડીવીમાં તો સોળસો જણાને ઉપર બોલાવેલા છે, તો સોળસોમાંથી ખાલી છે પાંચસો જણા આવે ને તો એ જગ્યા વધે. તો એની માટે છે બધા વિદ્યાર્થીને એકતા જોઈએ, અને એકતા માટે તો કોક કહે કે અમે આ જાશું, કાલે જાશું, કેટલા જણા છીએ પછી અમે જાશું, એમ ભાઈ આંદોલન ના થાય. પહેલાં તો વિદ્યાર્થીમાં એકતા તો હોવી જોઈએ. ક્યારે બાપુ ક્યારે કહેતા હોય કે વિદ્યાર્થીમાં એકતા નથી, બાકી બાકી તો બાપુએ તો મને પણ કીધેલું છે કે હું તમારી સાથે જ છું હંમેશા, કે તમે કહેશો એટલે તમે જ્યાં કહેશો ના હું આવી જ જઈશ, મને તો ચોખ્ખું કીધું. પણ આપણા વિદ્યાર્થીની એકતા તો હોવી જોઈએ ને, એવી સંખ્યા તો થવી જોઈએ ને, તો આપણે કોઈકને બોલાવી શકીએ ને. અને એ તો આવા તૈયાર જ છે, બરાબર? બાકી ફોરેસ્ટ માટે એટલી આપણી પાસે અપડેટ છે અત્યારની, બાકી જગ્યા તો વધે કાયદેસર, બરાબર? જો વિદ્યાર્થીમાં એકતા હોય ને તો કાયદેસર જગ્યા વધે.
બીજી વાત આપણે આમાં હું તમને ફોરેસ્ટના જે ઉમેદવારો છે એને થોડીક બીજી વાત પણ કરવા માગું છું. ફોરેસ્ટના ઉમેદવારોમાં કઈ રીતે જગ્યા વધી શકે અને તેની સાથે સાથે બીજા જે પ્રશ્નો છે એ પ્રશ્નોનું શું નિરાકરણ આવી શકે ફોરેસ્ટ બાબતમાં હું તમને થોડી જ વારમાં વાત કરું, કારણ કે ફોરેસ્ટ બાબતે મારે થોડીક લાંબી વાત કરવી પડશે. એ પહેલાં આપણે વર્તમાનમાં તમે બધાએ જ જોયું હશે કે ટેટ ટાટનો મુદ્દો જે ચાલી રહ્યો છે, એવી એ ટેટ ટાટના મુદ્દામાં ઘણી બધી લડતો ચાલી રહી છે. કોઈ કોર્ટના માર્ગે અત્યાર સુધીમાં અત્યારે નામ આવ્યા, હવે બની શકે ઘણા બધા લોકો ઇન પણ થવાના પચીસ ગણામાં, અને એ લોકો જો ઇન થાય તો ફરીથી એને દોડાવવા પડે. કેમ? કારણ કે કોર્ટ એટલા માટે છે, ન્યાયતંત્ર એટલા માટે છે કે નવ્વાણું ગુનેગાર ભલે છૂટી જાય પણ એક નિર્દોષને સજા ન થવી જોઈએ, એ ન્યાયતંત્ર આની ઉપર કામ કરે છે. આ તો નિર્દોષ છે. કેમ? કારણ કે એટલા માટે નિર્દોષ છે કારણ કે બે પ્રશ્નોમાં આની કોઈ વ્યક્તિગત ભૂલ નથી. એ ભૂલ એ ટીસીએસની, એટલે કે જે એજન્સીને કામ સોંપવામાં આવ્યું એની છે. એ ભૂલ ગૌણ સેવા પસંદગી મંડળની છે. અહીંયા કાન કોક સીધી રીતે ન પકડતું તો કાન આડા પકડાવા કેમ એ તમને આવડવું જોઈએ, બરાબર? એટલે આ ક્યારેક પેલું આપણે કહેતું ને કે સીધી આંગળીએ ઘી નથી નીકળતું, તો ઘી માટે આંગળી આડી કરતા પણ આવડવી જોઈએ. એટલે આ ભાઈ એવું મને આવીને કીધું કે સાહેબ મેં કોઈક જગ્યાએ પિટિશન કરી છે, કોઈ ગ્રુપ ચાલતું હતું એમાં ભાઈએ પિટિશન કરી છે. એટલે મેં એ ભાઈને હમણાં એક્ઝામ્પલ આપ્યું કે સીસીની અંદર હમણાં પાટણના એક તલાટી મિત્ર છે, એ ભાઈ એકલા ગયા અને એકલા જણાએ જઈને પિટિશન કરી અને એક જ દિવસની અંદર બે દિવસની અંદર હિયરિંગ થયું, એ ભાઈને લેવા પડ્યા. તો એ ભાઈને લીધા સામે સોળસો જણાને લીધા છે, સોળસો ને, બરાબર? સોળસો કદાચ વધારે છે, એના કરતાં આંકડો તો બહુ મોટો છે, અત્યારે એક્ઝેક્ટ મને આંકડો યાદ નથી, પણ એટલા લોકોને લેવામાં આવ્યા છે. હવે માની લો કે આ ભાઈ કોર્ટમાં જાય સિંગલ, અને કારણ કે નોકરીનો સવાલ છે ભાઈ, શા માટે ન જાય? બોર્ડર લાઈન ઉપર છે અને ફાઇનલ લિસ્ટ જે બને એની બોર્ડર લાઈન ઉપર છે, કારણ કે પ્રિલિમ ફિઝિકલ બંને પાસ કરેલા છે, છતાં પણ કોર્ટ પાસે જશે ને કોર્ટને એમ કહેશે કે સાહેબ આ બે પ્રશ્નો તો સુધરી શકે એમ છે અને આ બે પ્રશ્નો સુધરે તો મારું તો રિઝલ્ટમાં નામ આવે એમ છે, એવું નહીં કે હજી તો ફિઝિકલ આપવાની બીજું ત્રીજી કઈ એક્ઝામ હોય, સાહેબ હું તો સિલેક્શન લિસ્ટમાં સીધો આવી શકું એમ છું. તો કોર્ટ આને સાંભળે, આવા તમામ લોકોને સાંભળે. આ છે તમારું નિરાકરણ. પણ એના માટે તમે તૈયાર છો? હવે માની લો કે કદાચ કોઈ જ વ્યક્તિ મેરિટમાં ક્યાંય ઇન થઈ શકે એમ જ નથી, માની લીધું આપણે કે એને હાવ આમ કહેવાય છે ને હો કરતા નીચે માર્ક છે, સો માર્કે નથી થતા, તો એ વ્યક્તિ જો કોર્ટમાં જાય ને, બરાબર, એ વ્યક્તિ પણ જો કોર્ટમાં જાય અને એની શિફ્ટના એક બે કે ત્રણ જે પણ પ્રશ્નો સુધારે, તો જે બોર્ડર લાઈન, જે મેરિટની જે બોર્ડર લાઈન જે પચીસ ગણાની, ત્યાં ઊભો રહેલો જો વ્યક્તિ ઇન થશે તો હવે શું થશે?
હવે મેં તમને કીધું એમ કે ચલો માની લઈએ કે કોર્ટે આ ભાઈના બે પ્રશ્ન ગ્રાહ્ય રાખીને સુધારી દીધા, તો તમને શું લાગે છે કે જે લોકો પસંદગી યાદીમાં પસંદગી પામે છે, આઠસો ત્રેવીસ જણા છે ને, તો એ આઠસો ત્રેવીસમો વ્યક્તિ હશે એને કાઢશે ને આ ભાઈને લેશે, એવું થશે?
આઠસો ત્રેવીસ.
ના, એવું નહીં થાય. આ થશે આઠસો ચોવીસમો વ્યક્તિ. અને એ જ રીતે આની શિફ્ટમાં જેટલા પણ બીજા વ્યક્તિઓ છે એ પ્લસ પ્લસ ઇન થતા જશે. અને આવું ક્યારે થયેલું જ ખબર છે? હમણાં જ, બહુ દૂર જવાની જરૂર જ નથી. લોકરક્ષક દળની બે હજાર એકવીસની ભરતીનું મેરિટ યાદી જોઈ લેવાની છૂટ છે. એ મેરિટ યાદીની અંદર બાસઠ પોઈન્ટ પાંચ, ઝીરો પોઈન્ટ ફાઈવ, બરાબર, એ જોઈ લેવાની છૂટ છે. ઝીરો પોઈન્ટ બાસઠ પોઈન્ટ ઝીરો ફાઈવ ત્યાં સુધીની તમામ મહિલાઓને લેવામાં આવી છે. ત્યાં સુધીની મેરિટ તો બાકી ઊંચું હતું, પંદર માર્ક ઊંચું હતું, છતાંય બાવીસો મહિલાને એડ કરવામાં આવી. કોઈને કાઢી નથી, કોઈને દૂર કરવામાં નથી આવ્યા, એડિશનલી એડ કરવામાં આવ્યા છે. સેમ સીસીમાં પણ બની શકે છે. એટલે સીસીના જે ઉમેદવારો છે એમને પણ કહેવાનું કે આ એક્ઝામ્પલ તમારા માટે છે. તમને એમ લાગતું હોય કે ના, આ પ્રશ્નો સુધરવાથી કોઈકને તો લાભ થાય એમ છે, ભલે તમને થાય કે ન થાય, કદાચ તમને તમારો સ્વાર્થ દેખાય કે ન દેખાય, પણ જો તમે આર્થિક રીતે સક્ષમ હોય તો તમારે ગૌણ સેવાને કે ટીસીએસને કટખરામાં ઊભી રાખવી જોઈએ. વાત કરવા જઈ રહ્યો છું એ વાત બધા જ લોકો, એ બધી સીસીના હોય, એએમસીના હોય, ટેટટાટના હોય, એ બધી વાતને તમારે કટ કરીને જે પણ વિડીયો તમારે બનાવવો હોય તમને બનાવવાની છૂટ છે. હું પેલી વાત, શું નામ તમારું?
અજયભાઈ.
અજયભાઈ. અજયભાઈ જે વાત માટે લડે છે એ વાતમાં કઈ રીતેનું નિરાકરણ આવી શકે ને એ વાત ઉપર હું જઈ રહ્યો છું. અને વાત હવે થઈ રહી છે ફોરેસ્ટની. ફોરેસ્ટમાં ભરતી વધારો, ખરેખર જગ્યાઓની જે સંખ્યા છે એમાં વધારો શક્ય છે કે કેમ? તો હા, જગ્યા વધારો શક્ય છે. તમારામાં દમ છે કે નહીં એ પ્રશ્ન હવે તમે તમારી જાતને પૂછજો. મેં જવાબ આપી દીધો છે. બીજું કે કઈ રીતે વધારો શક્ય છે, ઘણા બધા રસ્તાઓ છે. હું એક એક્ઝામ્પલ આપું છું, નજીકનું છે એટલે કદાચ વધારે રિલેટ કરી શકે એટલા માટે, બાકી દૂરના એક્ઝામ્પલ બે હજાર સત્તરના બે હજાર સોળના મને આપતા આવડે છે. હમણાં જ યુપી યુપી ઉત્તર પ્રદેશની અંદર એક પરીક્ષા લેવામાં આવી, બરાબર છે, યુપી પીસીએસની કે પીએસસીની પરીક્ષા હતી. એમાં જે બે શિફ્ટની અંદર પરીક્ષા લેવામાં આવી તો તેમાં નોર્મલાઇઝેશન થયું, નોર્મલાઇઝેશન એમાં પાંચ માર્કનું વેરિએશન આવ્યું. તો એ ઉમેદવારોએ ત્યાં આંદોલન કર્યું, ધરણા પ્રદર્શન કર્યા, એ કચેરીને ઘરીને બેસી ગયા, ચાર દિવસ સુધી ઊભા ન થયા અને એમાં એને સફળતા મળી. તમારામાં તાકાત છે? તમે ચાર દિવસ અરણ્ય ભવનને ઘેરાવ કરી અને બેસી શકો એમ છો, ગૌણ સેવાનો ઘેરાવો કરી અને બેસી શકો એમ છો, ચાર નહીં ચાલીસ દિવસ તમે બેસી શકો એમ છો, તો થઈ શકે એમ છે. આ ગ્રાઉન્ડની લડત છે. બીજું કે જો કોઈ તમારી સાથે ડિપ્લોમેટિક ગેમ રમે છે, રમત રમે છે, તો પણ એનો જવાબ એ લીગલી પણ થઈ શકે એમ છે. લીગલી કઈ રીતે? ઘણા બધા એક્ઝામ્પલો છે, આપી શકાય એમ છે. હજી પણ હું એક મારું ચવી ચવાઈ ગયેલું જ એક એક્ઝામ્પલ આપું છું, કારણ કે ભૂતકાળમાં એ એક્ઝામ્પલમાંથી હું જ નીકળેલો છું એટલા માટે. બે હજાર ચૌદ જીપીએસસી અને એ જીપીએસસીની અંદર રિઝલ્ટ આવી ગયું પ્રિલિમિનરીનું, યાદી પણ આવી ગઈ અને એ યાદીમાં છ ગણા ઉમેદવારોની યાદી આવી હતી અને એ યાદીની અંદર ક્વેશ્ચન ચેલેન્જ કરવામાં આવ્યા હતા અને ક્વેશ્ચન જ્યારે ચેલેન્જ થયા ત્યારે કોઈ જ ઉમેદવારને એ લિસ્ટમાંથી બાકાત કરવામાં નથી આવ્યા. ચાલીસ પ્રશ્નો ચેલેન્જ થયા અને બાવીસ પ્રશ્નો સુધર્યા અને એમાં પચીસ ગણાનું લિસ્ટ આપવું પડ્યું. આ હકીકત છે. હવે તમને એમ લાગે કે આ શું છે, હવે તમે આ આ આ કઈ વાત કરી રહ્યા છો? તો અહીંયા આપણી પાસે એક વ્યક્તિ છે જ, આપણે એનું જ એક્ઝામ્પલ લઈને ચાલીએ. તમારું નામ?
અજયભાઈ.
અજયભાઈ. અજયભાઈનું વેઇટિંગ લિસ્ટમાં નામ છે, I think waiting લિસ્ટમાં જ છે ને?
હમ મહીસાગર, એટલે ટૂંકમાં પ્રોપર ભાવનગર.
અને કયા જિલ્લામાંથી? ઓકે, હા, પ્રોપર ભાવનગર. એને ભર્યું હતું ફોર્મ મહીસાગરમાં. હવે એનું નામ છે વેઇટિંગ લિસ્ટની અંદર. હવે જોજો, તમારી માટે કેટલું સહેલું છે ને એ સમજવાની તમારે જરૂર છે. ભાઈ પાસ થઈ ગયા છે, પ્રિલિમિનરી પાસ થઈ ગયા છે, ફિઝિકલ પણ પાસ તો થઈ જ ગયા છે, પણ નામ છે ને વેઇટિંગ લિસ્ટમાં છે. હવે આ વ્યક્તિ તમારી શિફ્ટમાં એવા કેટલા ક્વેશ્ચન હશે કે જે રદ થઈ હશે, તો તો સરકારની તમને ક્યાંક ભૂલ લાગતી હશે, અથવા તો ટેકનિકલી જે ટીસીએસી પેપર લીધું છે એની કોઈ ભૂલ લાગતી હશે, એવા કેટલા ક્વેશ્ચન હશે આપણી પાસે એવા કોન્ક્રીટ?
બે પ્રશ્ન છે આપણે.
આમ તો પાંચક જેવા તમારી પાસે એવા કદાચ પ્રશ્નો હતા, પણ બે પ્રશ્નો તો છે.
બે બે હા યાર, બે પ્રશ્ન કાયદેસર
હવે માની લો કે બે પ્રશ્ન લઈને કોર્ટની અંદર જાય છે અને સો એન્ડ સો રેફરન્સ આપે છે. આ આ યાદ રાખજો એક્ઝામ્પલ. હવે આ વ્યક્તિ જાય કોર્ટમાં અને માની લો કે એના બે પ્રશ્નો સુધરે, એટલે કેટલા માર્ક સુધરે? બે પ્રશ્નના ચાર માર્ક અને પ્લસ પોઈન્ટ પચીસ પોઈન્ટ પચીસ એટલે ચાર પોઈન્ટ પાંચ આ મેરિટ સુધરે, તો તમે તમારા મેરિટમાં ઇન થાવ કે આઉટ થાવ?
આરામથી આરામથી.
ઇન થઈ જાવ ને? ઓકે. હવે શું આ એક જ ભાઈ ઇન થાય? માની લો કે એ ભાઈના પ્રશ્નો સુધરે તો એની શિફ્ટમાં જેટલા લોકોએ પેપર આપ્યા છે અને નોર્મલાઇઝેશનનો જે લાભાર્થી તો કહી શકે કે નોર્મલાઇઝેશનને કારણે બીજી શિફ્ટના ઉમેદવારોને પણ નાનો મોટો કંઈક પ્લસ માઇનસ થાય તો કેટલા લોકોને ફાયદો થાય અને કેટલા લોકોના રિઝલ્ટમાં ઇન આઉટ થાય? કોઈ એવું બની શકે, આ તો બોર્ડર લાઈન ઉપર કહેવાય, જે મેરિટ યાદી છે એના બોર્ડર લાઈન ઉપર આ વ્યક્તિ ઊભા છે. હવે આ વ્યક્તિ બોર્ડર લાઈન ઉપર છે, કઈ બોર્ડર લાઈન ઉપર? તો કે મેરિટની. હવે બની શકે કે આપણે જે અત્યારે મેરિટ આવ્યું હતું એ મેરિટની બોર્ડર લાઈન, એટલે કે આ આઠ ગણા કે પચીસ ગણામાં જે અત્યારે નામ આવ્યા, હવે બની શકે ઘણા બધા લોકો તમને મળવાના નથી ખાવા માટે. બીજી આગળની જે વાત છે એમાં તમારે કશું કંઈ કહેવાનું હોય કે તો બીજા કોઈ ક્વેશ્ચન હોય આપણે લઈ લઈએ.
હા, જો આપણે સાહેબે કીધું કે અગિયાર તારીખે છે, બરાબર, ડીવી હતું બધાનું, અગિયાર તારીખે છે બધાનું ડીવી હતું ત્યારે આપણે આંદોલન કરવાનો પ્લાન તો હતો જ તે, બરાબર, કે સાહેબે કીધું એમ. હું અગિયાર તારીખથી લઈને અગિયાર બાર તેર ને ચૌદ ચૌદ તારીખ લગીને બધાને કહેતો આવ્યો કે આંદોલનમાં રહેવાનું છે. જે લોકોના વેઇટિંગમાં નામ આવે છે, અમુકના જે છે પાંચ છ માર્કથી ટૂંકમાં વેઇટિંગમાં આવતા રહી જાય છે, તો જગ્યા કાયદેસર વધે જ જો બધા વિદ્યાર્થી એકતા થઈ ગયો, કારણ કે હસમુખ સાહેબને ખબર હતી કે જો વિદ્યાર્થી આ બધા એક થઈ જશે તો આંદોલન કરશે. એટલે એ પ્લાન શું કર્યો કે જો હાઈકોર્ટ કહેશે ને તો જગ્યા વધારશું. પરંતુ આમાં જે મુદ્દો છે, બરાબર, એ વિદ્યાર્થીનો જે મુદ્દો છે એ કે સરકાર તો આમાં છે જગ્યા વધારવા રાજી જ નથી એવું કીધું, બરાબર. તો હું લગભગ પર્સનલ બધાને કહેતો હતો કે જગ્યા વધશે, તમે બધા રોકાવ, આપણે ચૌદ તારીખે મોટું મહા આંદોલન કરી નાખશું. છતાં જેમ કીધું એમ કે એએમસીમાં જેવું થયું કે પંદર સ્ટુડન્ટ રહ્યા સાતસોમાંથી, તો એવું તે ફોરેસ્ટમાં રોજના ચારસો આવતા હતા, એક વિદ્યાર્થી પણ નહોતો રહેતો. મારે મોડું થાય છે, મારે ટિકિટ બુકિંગ કરાવેલી છે, બરાબર. જો અહીંયા રહ્યા હોત ચૌદ તારીખે તો કાયદેસર જગ્યા વધી ગઈ હોત. જો તમારામાં એકતા હોત તો બધું થાત. તો પહેલાં તો વિદ્યાર્થીમાં તો એકતા જ નથી. કોઈ પણ જે પરીક્ષા લઈ લો, દાખલા તરીકે હવે એક પોલીસની અપડેટ છે, બહુ પોલીસના મેસેજ આવે છે, તો યુવરાજ સાહેબ થોડુંક પોલીસ વિશે થોડીક માહિતી આપો ને.
હા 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 કહી દો કહી દો પોલીસ વિશે કહી દો.